ચલો મિત્રો, અમે આવી ગયા છે રૂપાલ વરદાઈ માતાજીના દર્શન કરવા, કેમ કે આજે પૂનમ છે અને આ જો વિડીયો ઉતારે છે.
આ મંદિરમાં દર્શન કરવા ક્યારનું આવતું, પણ આજે બોલાવો આવ્યો છે માતાજીનો, આવ્યો છું દર્શન કરવા. બહુ મોટું મંદિર છે હો ભાઈ. પ્રસાદ ઘરે છે અહીંયા. ચલો મંદિરમાં.
વખરી લાગે ને માતાજી.
મંદિરની પાછળ ખોડિયા માતાનું, ગણપતિ દાદાનું, હનુમાનજી મંદિર પણ છે.
યજ્ઞશાળા નહીં?
મંદિરમાં એન્ટર થતો જ ડાબી બાજુ પલ્લી મૂકેલી છે ભાઈ માતાજીને.
અહીંયા પલ્લી છે માતાજી.
પલ્લીનો મહિમા છે, નવમા નોરત પલ્લી નીકળે છે. બહુ પૌરાણિક કથા છે આના પાછળ. જય માતાજી. યજ્ઞશાળામાં યજ્ઞ ચાલુ છે. હું આગળ ખોડિયા માતા મંદિર બાજુ જઈએ દર્શન કરવા.
હા,
ત્યાં હનુમાનજી અને ગણપતિનું મંદિર છે.
છે તો મોટું. પાછળની સાઈડે બીજું એક મંદિર છે. ચલો ભાઈ, વરદાઈ માતાજીના દર્શન કરી દીધા છે. પાછળ મોટું મંદિર છે, આગળ નાનું છે ખોડિયાર માતાની.
દરેક માય ભક્તોને જણાવવાનું, દરેક માય ભક્તોને જણાવવાનું, મંદિરની પાછળના હોલમાં ફલાહારની પ્રસાદી ચાલુ થઈ ગઈ છે, તો દરેક માય ભક્તોએ માના દર્શન કરી.
અહીંયા ભાઈ સિક્યુરિટી વાળા કાકા છે, બહુ મસ્ત માણસ છે. બહુ પાર્કિંગ મસ્ત રીતે કરાવો, શાંતિથી, પાછું ધ્યાને બહુ રાખે. ચલો, માતાજીના દર્શન કરી દીધા હોય તો લાઈક અને
અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય Vardayini માં લખવાનું.
મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.